આ છે 12 લિટર દૂધવાળી ગાય, ચાલુ કરી છે દવાની. કેમ કે આજે જ ઉતરી છે એટલે થોડી અસીદાઈ કરે છે. ખુદ પોજોભાઈ દોવે છે ગાય. આખો વીડિયો જોજો તમે. પૂરા ઉજી જોશો એટલે તમને પૂરી માહિતી આવશે કે કેટલું દૂધ છે. પૂરો વીડિયો જોજો. દોવામાં કેવી છે એટલે હું તમને ભાવ જણાવી દઉં. 12 લિટર દૂધની ફૂલ ગેરંટી છે આ ગાયની. પૂરેપૂરો વીડિયો જોશો તો તમને ખ્યાલ આવશે કે કેટલું દૂધ છે. દૂધ નીકળે એટલે હું તમને ભાવ જણાવી દઉં.
કદાચ તમે ઓળખતા હશો આ ખુદ પૂજાભાઈ. ખુદ જ મારા જ વાડાનો વીડિયો છે, બીજો મેં કોઈ અલ્ફા વીડિયો મૂકતા નથી. અને લોકલ ગાય છે, જે હાજરમાં હશે એનો જ વીડિયો આવશે, કોઈ અલ્ફાઉ ગામનો વીડિયો આવશે નહીં આપણી ચેનલમાં. અને રોજના નવા નવા વીડિયો આવશે, રોજની નવી ગાય આવશે એમ રોજના વીડિયો નવા નવા આવશે. વીડિયો બહુ લાંબો બની જાય છે. 10 લીટર જેટલું દૂધ નીકળ્યું છે આજે. આજે ગાય ઉતરી છે એટલે. અને આનો ભાવ મૂકેલો છે 80,000 રૂપિયા. આવશો એટલે સમજીને આપી દેશું.